થોડા મોટા મોટા પગ ફેંકી દીધા. એ ચાર બીમારી જ નહીં હવે શિફ્ટ કરો. શું બેટા, તૂટી ગયો? અરે બાપરે, વેરી ગુડ.
શું?
હોય છે ને ઓલા પત્તાવાળા ભૂત.
હમ.
ઇજિપ્તમાં ઓલા પત્તાવાળા ભૂત હોય હોય પેલા હતા કે હજુ સુધી છે?
બની.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. ઘણા બધા એકત્રીસ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો મિત્રો, સપોર્ટ કરો, સપોર્ટ કરો. કેમ છો બા? બસ મજામાં ભાઈ, મજામાં. લાઈક કરો, સપોર્ટ કરો, લાઈક કરો મિત્રો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો મિત્રો, લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો મિત્રો. ઘણા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો મિત્રો. આટલા બધા મિત્રો છો, એક લાઈક આવી છે. હા, લાઈક પેલું તારી આવી ગઈ. હા પેલું તે લાઈક કર્યું. ક્યાંથી છે? નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. પોરબંદરથી. ખૂબ ખૂબ સરસ. ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રભુ ભક્તિ ભજન. મારી ચેનલનું નામ પ્રભુ ભક્તિ ભજન છે, કપિલાબેન પ્રભુ ભક્તિ ભજન. મિત્રો લાઈક કરો. છ મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. લાઈક કરો મિત્રો, સપોર્ટ કરો, સપોર્ટ કરો મિત્રો. લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો મિત્રો, લાઈક કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, લાઈક કરો. હા, ત્રેવીસ મિત્રો જોડાઈ ગયા છે, લાઈક એક જ આવી છે. લાઈક કરો મિત્રો. લાઈક કરવામાં તમને ક્યાં પૈસા બેસવાના છે? તમને પાપ લાગવાનું છે? અમને સપોર્ટ કરો.
મમ્મી ટ્યુશન મૂકી આવે છે.
નથી આવું.
જા બા મૂકી આવે જા.
આટલું રવા દે, આટલું રવા દેવાનું એમ બસ. દુબઈમાં છો? ખૂબ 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 અભિનંદન. ખૂબ ખૂબ છેક દુબઈથી દુબઈથી લાઈવમાં જોડાયા છો. સરસ સરસ ભઈલા, ખૂબ ખૂબ તને પ્રગતિ થાય. મારી ચેનલના સબસ્ક્રાઈબ કરી દેજો, રોજ લાઈવમાં આવજો. મારી પ્રભુ ભક્તિ ભજન છે, તેમાં ભજન છે. સરસ સરસ સરસ.
પેડ થઈ ગયું ને શું તારું?
નીચે શું પહેરેલું છે?
શું છે? શું પહેરવાનું નીચે તો? ટીચરને શું કહીશ?
એનું છે ખાલી.
હા, તો શું શીખવાડવાનું કે?
તો ચા બનાવી દીધી?
ના, કોપી કરી હજી ચા નથી. ફ્લાવર્સ આ બધું કે ફ્લાવર્સ માંથી શું યુઝ થાય, કલર મિક્સિંગ.
કઈ નહીં ભાઈ. હા, પેલા સૈફ અલી ખાન એક પિક્ચરમાં હતો ને આ બધા વાળા ને બધા લવ આજકલ તો કયા બધા પિક્ચરમાં ઇન્ડિયન ના.
વાળ ને છોકરા વાળ મસ્ત લાગે. હા હા, લવ આજકલમાં એની જેવો લાગે છે.
ચાલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘણા બધા મિત્રો જોડે ગયા છે. લાઈક કરો, લાઈક કરો. જો પેલું દુબઈથી દુબઈથી લાઈક કરી મને, તો તમે તો અહીંયા છો, જ્યાંથી હોય ત્યાંથી લાઈક કરો ભઈલા. શું નામ છે દુબઈ વાળા? પેલું તારું ગુજરાતી નામ લખજે, મને ખબર પડે. શું નામ છે?
કઈ ખાવું નથી, દૂધ બનાવ્યું છે, પીવું નથી, બસ. બધું મને યાદ દેવડાવવાનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડે ગયા છે. લાઈક કરો, સપોર્ટ કરો, ફટાફટ લાઈવમાં જોડે જાઓ.
પછી કે આનું બધું રેડી નથી જાય.
નાથાભાઈ રબારી, નાથાભાઈ રબારી, ખૂબ ખૂબ ભાઈ સ્વાગત છે તમને.
મારે તો એક કમ્પ્લીટ જ પડે. ખબર ના રાખ્યા
નાથાભાઈ રબા રબારી, તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ દિલથી આભાર છે.
આપી દે ગ્લાસો.
લાઈક કરો, લાઈક કરો, પેલા લાઈક કરો. મુરલીધર વાળા ભાઈ, રામાભાઈ આહિર, લાઈક કરો ભૈયા.
ને કેટલું વાસણ ધોયા મેં જો, કેટલું મહેનત કરી મેં.
જય મુરલીધર, લાઈક કરો.
તો પણ તને એવું થાય કે મમ્મા હું જાતે મારું કરી લઉં છું.
મને બહુ ગમે તમે તમે બધું મારું કામ કરો.
ગમે, મને પણ ગમે તું મારું બધું કામ કરે તો. મને ના ગમે? તો તું ક્યાં હા, બહુ ધ્યાન આપું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, ફટાફટ લાઈક કરો, સપોર્ટ કરો અમને.
કેટલી વાર લાગી પુસ્તકના અંદર?
લાઈવમાં સ્વાગત છે તમારું.
જા પીએ. જા.
હા, તમારી લાઈક આવી ગઈ, આવી ગઈ ભઈલા, આવી ગઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માથું ધોવું પડશે ને એટલે.
મમ્મા, મને બોટલ લેજો હજી ટ્યુશનમાં.
હમ રાતે પછી આપણે સ્ટડી કરવા બેસશું. એ મને ગુજરાતી લઈ જવું છે પાણી? પીવું છે? હા, જા જા.
લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો, લાઈક કરો.
હા કે ના બોલ ને ફટફટ કોદળાની
કેટલા બધા મિત્રો લાઈવમાં જોડાયા છો? હા ભઈલા, જય માતાજી, જય માતાજી. હા, નાથાભાઈ રબારી, જય માતાજી, જય માતાજી. કરો કામ. હું વડોદરાથી છું.
ચા નથી પીતી ભઈલા, ચા પીવાની આદત નથી. દૂધ પીએ છે. આઈ જાઓ ભઈલા પીવા માટે. દફતરને લઈ લે ને, બેગ લઈ લે તારી.
જાઓ તમે, આમનું જાઓ આવું. તમે આવ ને.
મેં કપડા જ તેવા પહેર્યા છે, હું ફ્રીજ ચાલુ કરું છું સાફ કરવાનું પતી જાય ને આજે.
મારે
ના, તું જા, માં આવે છે. હજી મને ભૂખ થઈ ગઈ છે. પપ્પાને ચા મૂકું જાય જલ્દી મેં પપ્પાને તો કપડા ચેન્જ કરું, આ કપડા પહેરીને આવું કાંઈ તો ગંદુ લાગે કે મારા રૂમમાં આવું જ પહેરે છે.
તો ચા મૂકી લો પછી.
એવું કે છે બધા. જા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ, સપોર્ટ કરો.
જાય, ખોટા લાડ ન કરીશ તું. ના તો જા ને, હવે લઈ જા.
જય માતા
ખોટો ખોટા પંદર પાંચ પંદર થઈ ગઈ.
જો ને, મેં ઉઠવા નથી, શું કરું?
તું ચાલશે ને પાછું માનું કે છે.
જય માતાજી.
પેન લઈ જા, ભૂલી જવાનું તને.
લાડકવાઈ જય ખોડિયાલમાં.
તો ટોપી નથી આવડતું.
તમે માસા આવો, ઉપલેટા આવો. હા ભાઈ, આવીશું આવીશું, હા આવીશું.
એનો મિનિંગ શીખવાડે, લખવાનું સ્પેલિંગ નહીં.
થયું તું એટલા માટે મેં લાઈવ બંધ કર્યું તું સવારે. વનિતા બેન મારા બા કેમ બેની મારા સાસરીએ જવાના?
હા, તો બેને લાઈક કરતા જાવ હમણાં. ગુલાબનું ફૂલ તમને સો કુંવર રાજા. તો ગુલાબનું ફૂલ મારું સાવરિયા જાય છે. લાઈક કરો, લાઈક કરો મિત્રો. કેટલા બધા મિત્રો, ઘણા બધા. મગફળીના ઓળા ખાવા આવો. હા ભઈલું, આવીશું આવીશું. મગફળીના ઓળા. ચલો બેન, મોડું થાય છે. જય માતાજી, જય માતાજી. લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સારી સારી સપોર્ટ કરો અમને.